નમસ્કાર દોસ્તો. દોસ્તો, ઘણી વખત અમારી પાસે દર્દી આવે કે જેમને કમરમાં ખૂબ જ દુખાવો છે અને અમે તેમને કહીએ કે આમાં ફિક્સેશન કરવું જરૂરી છે, મતલબ કે સ્ક્રૂ અને રોડ નાખવા જરૂરી છે, તો મોટા ભાગે દરેક દર્દીનો એ જ સવાલ હોય છે કે સર, તેના પછી હું નીચે બેસી શકીશ કે નહીં, વાંકો વળી શકીશ કે નહીં અને બધી જ જે મારી ડેઇલી એક્ટિવિટીઝ હોય છે તે થશે કે નહીં. સૌથી પહેલાં તમે એ સમજો કે કમરનો દુખાવો થઈ શા માટે રહ્યો છે. કમરનો દુખાવો જ્યારે પણ થતો હોય અને તેમાં ફિક્સેશન કરવાનું તમને કહેવામાં આવ્યું હોય તો તેમાં મોટાભાગે બે રીઝન હોય છે. એક તો જે એલ ફોર અને એલ ફાઇવ, સપોઝ આપણે બે મણકા જોઈએ, બંનેની વચ્ચે એક નાનો સાંધો હોય છે જેને ફેસેટ જોઈન્ટ કહેવાય છે. ફેસેટ જોઈન્ટ જે છે તે ઘસાઈ જાય, તેમાં આર્થરાઇટિસ આવી જાય, તો તે હાડકાં એકબીજાની ઉપર જ્યારે પણ મૂવ થાય, તમે બેસો, ઊભા થાઓ, ચાલો, ગમે ત્યારે તમને દુખાવો કન્ટિન્યુઅસ રહે છે. આ એક વસ્તુ છે. અને બીજું કે તમારા મણકા એકબીજાની ઉપર હલતા હોય, એલ ફોર અને એલ ફાઇવ આ બંને મણકા એકબીજાની ઉપર જો હલતા રહેતા હોય તો પણ તમને કમરમાં દુખાવો થઈ શકે છે. હવે આ વસ્તુમાં લોજિકલી શું કરવું પડે સર્જને? જે મુવમેન્ટ છે એલ ફોર અને એલ ફાઇવ, આ બંને હાડકાની મૂવમેન્ટ બંધ કરી દેવી પડે. જેવી મૂવમેન્ટ બંધ થઈ જાય તેવી તમને ત્યાંનો દુખાવો જતો રહે. હવે તમે એમ કહેશો કે ત્યાં મૂવમેન્ટ બંધ કરી દીધી તો આગળ કઈ રીતે વળવાનું? દોસ્તો, એલ ફોર અને એલ ફાઇવ બે જ મણકા તો છે નહીં. L one, L two, L three, L four, L five, નીચે સેક્રમ, એસ વન, આ બધું જ છે. તે જગ્યાએથી બધી જ મૂવમેન્ટ થઈ શકે છે અને તેની સાથે સાથે તમારા હેમસ્ટ્રિંગ મસલ, જે ઘૂંટણની પાછળના સ્નાયુઓ છે, તે પણ ફ્લેક્સિબલ હોવા જરૂરી છે, તો જ તમે આગળ વળી શકો છો. તેથી કોઈ એક જગ્યાએ ફિક્સેશન થઈ ગયું તો તેનાથી તમારી મૂવમેન્ટ બંધ નથી થવાની. તમે અમારી ચેનલ પર બીજા પણ વીડિયો જોઈ શકો છો જેમાં મોટાભાગના જે દર્દીઓ છે તે બધા જ અમારા દર્દીઓ નીચે બેસી શકે છે, વાંકા વળે છે, ઉભડક પગે બેસી શકે છે, ઇન્ડિયન ટોયલેટ યુઝ કરે છે, આ બધી જ ક્રિયાઓ કરી શકે છે. તેથી તમારું ઓપરેશન થયું ત્યારબાદ તમારા સર્જને તમને કઈ એક્સરસાઇઝ શીખવાડેલી છે તે એક્સરસાઇઝ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. અમે અમારા જે પણ પેશન્ટ છે તેમને જાતે એક્સરસાઇઝ શીખવાડીએ છીએ અને તેનાથી દર્દીને ખૂબ જ ફાયદો થાય છે અને અમારા મોટાભાગના બધા જ દર્દીઓ નીચે બેસે છે, વાંકા વળે છે અને બધી જ ક્રિયાઓ પોતાની કરી શકે છે. તો તમને જો ફિક્સેશનની સલાહ આપી હોય તો તમારે ડરવું ન જોઈએ. અમારા બધા જ દર્દીઓ નીચે બેસે છે, વાંકા વળે છે, બધી જ ક્રિયાઓ કરી શકે છે. ધન્યવાદ.